ગામના ખેડૂત મનજીભાઈ ચૌધરીએ પિતાની પરંપરાગત ખેતી અપનાવીને હળદરની ખેતીમાં સફળતા હાંસલ કરી છે. ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરનાર મનજીભાઈને નોકરીના બદલે ખેતીમાં રસ પડતા ખેતી અને પશુપાલનની સમૃદ્ધ બન્યા છે. તેઓ હળદરની ખેતી અને તેનું મૂલ્યવર્ધન કરી આત્મનિર્ભર બન્યા છે તેમજ ત્રણેય દીકરીઓને બીએડ, બીએસસી સુધીનો ઉચ્ચ અભ્યાસ કરાવી રહ્યા છે. 53 વર્ષીય ખેડૂત મનજીભાઈ ચૌધરીએ કહ્યું હતું કે પિતાની વર્ષો જૂની પરંપરાગત ખેતીને ધ્યાનથી જોઈ છે અને ખેતીકામ કરતા કરતા પ્રગતિશીલ અને મૂલ્યવર્ધિત ખેતીમાં રસ પડવા લાગ્યો. સમય સાથે પરિવર્તન લાવી ખેત ઉત્પાદનોનું મૂલ્યવર્ધન કરવાનું શરૂ કર્યું. પર્યાવરણ સાથે વધુ સુસંગત ખેતી પ્રણાલીઓ અપનાવી, જેમ કે ઓર્ગેનિક ખેતી, ટપક સિંચાઈ, વોટર હાર્વેસ્ટિંગ અને મલ્ચિંગ જેવા અભિગમને અનુસરીને આધુનિક ખેતી કરું છું. રાસાયણિક ખેતી સરખામણીએ પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને ભાવ પણ સારા આવે છે. માર્કેટમાં વેચાણ પણ તરત જ થઈ જાય છે. મંજીભાઈએ કહ્યું હતું કે રાસાયણિક પદ્ધતિથી અગાઉ મગફળી વાવતા ત્યારે ઉત્પાદન ઓછું અને ખર્ચ વધુ થતો હતો, પણ જ્યારથી જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ શરૂ કર્યો ત્યારથી ઉત્પાદન વધ્યું છે. છેલ્લા 5-6 વર્ષથી હળદરનું વાવેતર કરીએ છીએ. ગત વર્ષે 50 મણ હળદરનું વાવ્યું હતું, જેમાં 2.5 લાખની આવક મળી હતી. અગાઉ કિલો દીઠ 100થી 150માં વેચાણ થતું, પણ પ્રાકૃતિક કરતા થયા ત્યારથી 300થી 350નો ભાવ મળે છે. સરકારના સહયોગથી વિવિધ તાલીમ કેન્દ્રો પર પ્રેરણા પ્રવાસમાં જઈએ છીએ, જ્યાંથી નવી નવી ટેકનિક્સનો અભ્યાસ કરીને ખેતીને ઉન્નત બનાવવામાં અમલ કરીએ છીએ.
હું 5-6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. તો પ્રાકૃતિક ખેતીમાં મને પહેલાં જે ખેતી કરતા હતા ને એના કરતાં ઉત્પાદનમાં થોડો વધારો જોવા મળ્યો છે અને ભાવની દ્રષ્ટિએ બી પ્રાકૃતિક ખેતીનો જે માલ વેચાય ને એ પણ એનો બી ભાવ ઊંચો મળે છે. મતલબ માર્કેટ થોડુંક દૂર જવું પડે પણ એનો ભાવ સારો રહે છે. અમે પહેલાં મગફળી બનાવીએ ત્યારે થોડું ઉત્પાદન ઓછું આવતું હતું. હવે પ્રાકૃતિકમાં અમે જીવામૃત છે, ઘનજીવામૃત એવું બધું નાખીએ તો એનું ઉત્પાદનમાં થોડોક વધારો થાય છે. ને હળદર બી અમે 8થી 10 વર્ષ આગળથી બી બનાવતા હતા, ત્યારે બી અમે દવા ખાતર ને એવું કશું વાપરતા જ નથી. પણ આ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી પછી અમે છે ને એમાં જીવામૃત ને એવું નાખીએ તો ઉત્પાદન સારું થાય છે.
તેમણે કહ્યું કે દર મહિને સરકાર તરફથી દેશી ગાય નિભાવ ખર્ચ પણ મળે છે, જેથી પશુપાલનનો ખર્ચમાં પણ આર્થિક આધાર મળે છે. ખેતરમાં વધારાની જગ્યામાં સરગવા તેમજ તોતાપુરી, રાજાપુરી અને કેસરના 20થી 25 આંબાનું વાવેતર કર્યું છે. વગર ખર્ચે સરગવા તૈયાર થાય છે અને સારું એવું ઉત્પાદન મળે છે. પ્રાકૃતિક ખેતી શરૂ કરી ત્યાર પછી ખેતરમાં ક્યારેય દવા કે રાસાયણિક ખાતર ઉપયોગ કર્યો નથી. ખેતરથી કેરીનું સારા ભાવે વેચાણ થઈ જાય છે, જેથી માર્કેટ સુધી પણ જવું નથી પડતું. સાથે ફળફળાદીમાં ચીકુ, જમરૂખ, કેળા સહિત શેરડીનું વાવેતર કરીને સિઝનમાં વધારાની આવક પણ મળે છે. હળદરને જીઆઈ ટેગ મળવાથી તેની ગુણવત્તાને કૃષિ મૂલ્યને માન્યતા મળી છે. ભારત સરકારે હળદર અને તેની બનાવટોના વિકાસ, માર્કેટિંગ માટે રાષ્ટ્રીય હળદર બોર્ડની રચના કરી છે, જે હળદરની નિકાસમાં મદદરૂપ થશે. એની ખુશી વ્યક્ત કરતા મંજીભાઈએ અન્ય ખેડૂત મિત્રોને થોડી જમીનમાં પ્રાકૃતિક ખેતી કરીને ઝેર વિનાની શુદ્ધ ખેતી કરવાનો આગ્રહ કર્યો હતો. રાસાયણિક ખાતરને તિલાંજલિ આપીને પ્રાકૃતિક તરફ પાછા જવાનો એકમાત્ર વિકલ્પ રહ્યો છે એમ તેમણે ઉમેર્યું હતું. માવઠાનો માર પડ્યો.